ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અને ભાજપના સદસ્યતા અભિયાનના રાષ્ટ્રીય સંયોજક શ્રી વિનોદ તાવડે દાનહ અને દમણ દીવની મુલાકાતે આવ્યા છે. આજે સવારે નાની દમણની હોટલ રિવાન્ટા ખાતે જિલ્લાના અને મોરચાના અધિકારીઓ સાથે બેઠકમાં હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દાનહ અને દમણ દીવ પ્રદેશ પ્રમુખ શ્રી દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં આયોજિત આ બેઠકમાં રાજ્ય સદસ્યતા અભિયાન સંયોજક શ્રી મહેશ અગરિયા, દમણ દીવના પૂર્વ સાંસદ શ્રી લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી એસ.પી. દમણિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી જાગૃતિબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના સ્વાગત પ્રવચનમાં પ્રદેશ પ્રમુખ શ્રી દીપેશ ટંડેલે રાજ્યમાં ચાલી રહેલા સભ્યપદ ઝુંબેશને લગતી માહિતી શેર કરી હતી અને ઉપસ્થિતોને આ કાર્યને તેમની પ્રાથમિકતા તરીકે રાખવા નિર્દેશ આપવામાં આવ્યો હતો. સદસ્યતા અભિયાનના રાજ્ય સંયોજક શ્રી મહેશ અગરિયાએ રાજ્યમાં ચાલી રહેલા સભ્યપદ અભિયાન વિશે માહિતી આપી હતી. ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ શ્રી વિનોદ તાવડેએ તેમના સંબોધનમાં કાર્યકર્તાઓને સદસ્યતા અભિયાન સંબંધિત વિવિધ માહિતી આપી હતી અને સમગ્ર દેશમાં આ ઝુંબેશ કેવી રીતે ચલાવવામાં આવે છે તેના ઉદાહરણો આપ્યા હતા.